ગુજરાતમાં અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને હાઈવે પર અકસ્માતની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે રાજકોટ અમદાવાદ હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજકોટ અમદાવાદ હાઈવે પર માલિયાસણ નજીક ટ્રક અને બે કાર વચ્ચે ભયાનક અકસ્માતની ઘટના બની છે. ભયાનક અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. અકસ્માત એટલો ભયાનક હતો કે બંને કારનો કચ્છર ઘાણ નીકળી ગયો હતો અને પતરા કાપીને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. ટ્રક અને બે કાર વચ્ચે સર્જાયેલા ગમતવાર અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. અકસ્માતની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.